ભાઈ સાहब, क्या नजारा है, देखो.
देखो देखो, क्या नजारा है।
आहे વાદળા હાવ નીચે આવી ગઈ.
बादल में गाड़ी घुसा दिया।
જો તો ખરું, પણ સાપુતારા આવી ગયું છે, જોઈ લ્યો જલ્દી બધા, પણ કાંઈ દેખાતું જ નથી. તો તમે સગાઈમાં આટલો બધો હરખ છે તો લગ્નમાં શું થાય?
લગનમાં તો એરોપ્લેન થી જાવ.
એરોપ્લેનથી જાય છે. હે સાહેબ? સગાઈમાં આવો બધો હરખ છે તો તમને મળશે સાપુતારા, સપ્તશૃંગી, નાસિક, માથેરાન, ઇગતપુરી, લોનાવાલા.
હું જોઈ
એટલે હેલો, જય શ્રી કૃષ્ણ, welcome to our new vlog. કેમ છો બધા? મજામાં જશો? અમે મજામાં છીએ ને નીકળી ગયા છીએ અમે તો. vlog ચાલુ થાય છે 3 વાગે, કારણ કે સવારમાં એક કામ હતું, બપોરે એક જગ્યાએ જમવા જવાનું હતું, તો એમાં ને એમાં બધું સેટિંગ કંઈ આવ્યું નહીં vlog કરવાનું, કારણ કે નીકળવાનું હોય એટલે બધું આમ ફટાફટી કરવું પડે, એટલે થોડીક વાર લાગે. શું કહેવું સમીર?
બરાબર.
હજી અમે નાસિકની બહાર તો નીકળ્યા જ નથી. અંશને સ્કૂલેથી લીધો અને પછી જાય છે. અંશભાઈ સુઈ ગયા છે.
વાતાવરણ બહુ મસ્ત છે આજે. વરસાદનું વાતાવરણ છે.
હા, વાતાવરણ આજ સવારનો વરસાદ ચાલુ છે, અત્યારે થોડોક બંધ થયો છે.
ધીમો ધીમો વરસાદ ચાલુ છે.
નહીં, વચ્ચે નહોતો, આપણે આને લેવા ગયા હતા તો ફૂલ આવતો હતો, અત્યારે થોડોક બંધ થયો છે વરસાદ, પણ રસ્તા બહુ ખરાબ છે અમારા. ને જોઈએ હવે, વેધર તો સારું છે તો લોંગ ડ્રાઈવ કે એક સફર થાય, રસ્તે બાંધવા થાય કે ના થાય કા?
બાંધવા વગર થોડું પૂગે, બાંધવું તો પડે જ.
બાંધવા બાંધ્યા વગર તો ના જ પૂગાય, એવું છે બધું. એટલે હમણાં તમને પછી સરસ મજાના નજારા આવશું, તો બન્યા રહેજો વ્લોગમાં. એટલે હજી અમે પહોંચશું.
હમણાં સાપુતારા આવશે, સાપુતારાનો નજારો જોઈ લેજો.
સાપુતારા.
બહુ મસ્ત વાતાવરણ હશે સાપુતારામાં આજે.
જોરદાર વાતાવરણ છે સાપુતારાનું તો, મસ્ત જન્નત હોય અત્યારે સાપુતારામાં તો છે ને. અમારા નાસિકની જન્નત જ છે અત્યારે તો. નાસિકની આજુબાજુમાં બધે એવું જ વાતાવરણ હોય. તો સરસ, ચાલો હવે પાછા કંઈક સ્ટોપ બોપ કરશું.
એમાં સંધાન વેલી ગયા હોય તો તમને પાછું આવવાનું મન ન થાય.
હા હો, સંધાન વેલી અમે લાસ્ટ યર ગયા હતા ત્યારે પણ મેં બ્લોગ લીધો હતો સંધાન વેલીનો. સંધાન વેલી કેટલું થાય આપણે અહીંથી? નાસિકથી? નાસિકથી 60 કિલોમીટર જાય પણ થાય છે. પણ એ જગ્યા છે જોરદાર, એટલે જોરદાર. જે લોકો આ બાજુ ચોમાસામાં આવતા હોય ને, મુંબઈ, લોનાવાલા કે એ બાજુ ફરવાનું. તો સંધાન વેલી એકવાર જાયા જેવું છે. ત્યાં રિવર્સ વોટરફ્લો છે, વોટરફોલ છે, મતલબ કે પવન જ એટલો હોય ને કે વોટરફોલ નીચેથી પાછા ઉપર એનું પાણી આવે. અને એની વેલી આખી જે છે ને એ જોવાની પણ મજા છે. પણ ફૂલ વરસાદ હોય ને તો એકદમ ફોગ હોય, ધુમ્મસ હોય, તો તમને ત્યાં કંઈ દેખાય નહીં. એટલે ઓછો વરસાદ હોય ને ત્યારે ત્યાં જવાય, એટલે તમને બધું વ્યવસ્થિત દેખાય. એટલે જે લોકો વિચારતા હોય ને આ બાજુ આવવાનું, તો ચોમાસામાં જરૂરથી અવાય. રૂટ અહીંથી સાપુતારાથી ચાલુ થાય એટલે બધા એવા જ તમને મળશે. સાપુતારા, સપ્તશૃંગી, નાસિક, માથેરાન, ઇગતપુરી, લોનાવાલા. એટલે અત્યારે બહુ મજા આવે આ બધી ફરવાની ચોમાસામાં, કારણ કે બધું હિલ સ્ટેશન છે એટલે વેધર બહુ જ સરસ હોય અને સીનરી તો જોરદાર હોય જ. તો એકવાર બધાય આવજો, આ વખતે નહીં તો આવતા વખતે ટ્રાય કરજો કે આવવા હાટું થઈને ઘરમાં બાંધણા ના કરજો. મારા જેવા vlog જોતા હોય તો કા કે નહીં જવું જ છે, સેટિંગ આવે તો આ વખતે, નહીં તો નેક્સ્ટ ચોમાસામાં પ્લાન કરજો. અને સાપુતારા સુધી એવો રસ્તો અમને કવરાવી દે એવો આવે ને, રૂદા રૂદા રૂદા, કંટાળો આવી જાય, પછી કંઈક મજા આવે. સરસ. હવે પાછા આપણે લગભગ સાપુતારા જ vlog ચાલુ કરશું, ત્યાં સુધી રેસ્ટ કરી લઈએ. ચાલો મળીએ, બાય બાય. તો સાપુતારા કેટલા કિલોમીટર રહ્યું આપણે? 20-25 કે વધારે? 30 કિલોમીટર છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે લગભગ સાપુતારાનો હિલ ઉતરી લેવું ને અમે ત્યાં સુધી કન્ટિન્યુ વરસાદ રહે એવું છે. એટલે હવે મજા મજા, વાતાવરણની મજા ઉઠાવતા જઈએ. દેખો કેવું સરસ વાતાવરણ છે, જુઓ છે ને જોરદાર. કેમ છે, મજા આવે ને પણ ગાડી હાંકવાના આવા વાતાવરણમાં?
મજા જ આવે ને. તો તડકો ના લાગે, કાંઈ ના.
ગરમી ના થાય કા? એવું બધું છે. જો દ્રાક્ષના વેલા દેખાય છે કાચમાં, થોડાક ઓલા પાણીના ટીપા છે એટલે નહીં દેખાતું હોય. ફૂલ આવવા માંડ્યો આ તો,
હમ.
વાઇપરે કામ નથી કરતા
ટાઈમ તો ન હોય ને સાપુતારા.
સાપુતારાની અંદર ભાઈ વાઇપરે. આ ધીમે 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 ધીમે, બસ નીચે લઈ લે બેટા પગ. ત્યાં ઉપર ચડાવ્યા. રંશભાઈ આરામ કરે છે હવે. રંશભાઈને છે ને મોસ્ટ ઓફ સાપુતારામાં એ આરામ જ કરતો હોય. જોવો કેવો વરસાદ આવે છે, ફૂલ ફૂલ. વિચાર હતો સાપુતારા નીચે ઉતરવાનો, પણ આવા વરસાદમાં કેમ ઉતરશું?
ચાલો, સાપુતારા હમણાં પહોંચશું ને પછી બતાવો મસ્ત જોરદાર. ભાઈ સાहब, क्या नजारा है, देखो.
देखो देखो, क्या नजारा है.
आहे વાદળા હાવ નીચે આવી ગઈ.
बादल में गाड़ी घुसा दिया.
જો તો ખરું, પણ જે લોકો અહીંયા ફરવા નથી આવતા, vlog જોઈને મજા માણી લેજો. આ એમ ફિલિંગ થાય એવો vlog એ બનશે. એવું મસ્ત વાતાવરણ છે પણ ગજબ છે ભાઈ, ગજબ. જોરદાર હે પણ જોતો પણ કેવું સરસ છે.
અહીંયા એટલું છે તો સાપુતારામાં કેટલું દેખાય.
સાપુતારામાં તો કઈ દેખાય જ નહીં, મને એવું લાગે છે.
આ બધા બાઈકો લઈને આવ્યા છે.
હમણાં નહોતી એટલે બે ત્રણ couple જાતી પોચા પહેરી પહેરી વરસાદનું રોમેન્ટિક વાતાવરણ માણવા માટે. તો હજી વીકેન્ડ નથી કયો, એટલે એટલો ટ્રાફિક નથી. શનિ રવિ હોત ને, શનિ રવિ જ છે કા વીકેન્ડ જ છે, એ તો યાદ નથી.
શુક્રવાર છે.
હા, એટલે એ જ છે ને, અત્યારે બધા આવતા જ હોય ને યાર. આ બાજુ સમજ આપણે જાવ ચાલ.
ખબર છે. રસ્તો તો જોવા ખરી, ખાડામાં નખાય ગાડી.
ખાડા જતા ત્યાં કે ખાડા તરવા એવા નતા. જામફળ સારા હતા. અમારે જામફળ લેવાના રહી ગયા, દાડમ લેવાના રહી ગયા, બોલો. તો છોકરાને બિચારાને ખવડાવશું હું તો હવે છે. આગળ GJ 19 જાય છે. વાહ, ક્યા સીન, બારિશ વાલા વેધર હે.
બારિશ વાલા મોસમ.
અમારા નાસિકનું FM છે ભાઈ. ઈકડે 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 નતો, ઈકડે યે ઈકડે યે ઈકડે યે. આમ ક્યાં જાય, કેમ દેખાતો નથી. અહીંયા એવા આટક ભૂટી કરીશ ને હવે એ લોકોએ વાત જવા દે એવી. કેવા છે જામફળ? સારા છે? આ સારા છે એમ તો.
હવે હે જો.
હા, સરસ છે.
એ ભાવ શું છે?
દેખો, જામફળ લેના હે તો આ જાઓ. વहाँ આગળ સારા હતા આના કરતા.
હા, પણ ત્યાં ભાવ તો શું છે?
હું પૂછું, જાઓ ને તમે.
હું જાઉં.
હા, એવા ભાઈ ચાવી.
લાઈટ ચાલુ છે તો.
સમીર જાય છે જામફળ લેવા.
વ્હાઈટે હાલશે, કઈ લાલની જરૂર નથી. બી ઓછા હોવા જોઈએ હો. આય સરસ છે યાર, આય હારા છે. Welcome to Saputara. देखो आगे क्या है, कुछ भी नहीं दिखाई दे रहा है. વાહ, જો માણસો તો જો ફોટા વોટા ને પણ આમ જોતા ખરા.
એટલે કે એને શું કરવું?
એને ફોટો સેશન કરવા કે રોકાવું
રાખી દે ને, ફોટો સેશન કરવું હોય.
હાઈ રાઈડર જ છે સર. વહી જાવ તમે આગળ, એમ કેસ કે શું છે આમાં આગળ અમારે કેમ જાવું ભાઈ સાહેબ? આમાં કઈ દેખાવું તો જોઈએ ને. પાછળ બરાબર છે અમે. તમે જાજ જરા જરા દેખાય છે તો રિસ્ક લેને કા નહીં બાબુ.
લાઈટ વગર નો આવતો ને તો ખબર.
છે લાઈટ વગરનો આવતો હોય તો. કેવું છે વાતાવરણ જો. ધીમે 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 સાબજી સાબજી સાબજી.
બ્રેક મારી દે.
બ્રેક તો મારે ને, એ તો ખાડો હશે તો ભાઈ બી ગયા હશે. ઓય ભાઈ, મસ્ત હે, જોરદાર. સાપુતારા આવી ગયું છે, જોઈ લ્યો જલ્દી બધા, પણ કાંઈ દેખાતું જ નથી તો તમે જોશો હું. હવે દેખાય છે ઓલો લેક કે બોટિંગ કે પાણી દેખાય છે કોઈને? જરા જરા દેખાય.
કરજો.
Saputara, welcome to Saputara. હવે થોડું થોડું કંઈક દેખાય છે. મકાઈ બકાઈ ખાવી નથી ને? સાપુતારાના રોડની બાજુમાં નદી જાય છે. લ્યો, દેખાતી બંધ થઈ ગઈ. ઉપર વહી ગઈ નદી કે આપણે ઉપર વહી ગયા? નદી નીચે વહી ગઈ નથી.
આમ ઉપરના સ્લોપમાં
હમણાં આવશે પાછી. આખે રસ્તા આવે જ છે કન્ટિન્યુઅસ. જો આવી.
એ ઉપર છે આપણાથી ગુજરાતના. હા, આપણાથી ગુજરાત ઉપર છે.
હે? ના ના, આપણાથી ગુજરાત નીચે છે.
નીચે.
આપણે ઉતરીએ છીએ અત્યારે હિલ.
નીચે.
દેખાય છે? નથી દેખાતી, નીચે વહી ગઈ નદી બહુ. તો હવે ખુલ્લું થઈ ગયું છે વાતાવરણ, મસ્ત. મારા અંશભાઈ ઉઠી ગયા છે. અંશભાઈ, જય શ્રી કૃષ્ણ. અમે બ્લોગમાં
નદીમાં પાણી જાય છે હો.
બધે રસ્તે આવું આવશે ડેડી, સામે જો બધે રસ્તે
નદીનું પાણી મસ્ત. ડેડી સામે જોઈને એવું આ જો, બધે એવું જ આવે છે. જુઓ,
જોજો,
સ્પીડ બ્રેકર દેખાતા જ નથી અમે સમીરને. એવું બધું આમ હાળાના લગ્નમાં જવાનું એક્સાઇટમેન્ટ છે.
ધડ
લગ્ન નથી, સગાઈ છે.
સગાઈ, સોરી સોરી, સગાઈ. એમને હગાઈમાં આટલો બધો હરખ છે તો લગ્નમાં શું થાય?
લગનમાં તો એરોપ્લેન થી જાવ.
હે હે સાહેબ, હગાઈમાં આવો બધો હરખ છે તો
હું જોઈ જાય કેવા મારા.
લે, એમાં જોવાનું શું હોય?
એ નક્કી થોડું હોય, લે.
કા હરખ ઘટી જાય?
ઘટી જાય એમ કઈ થોડું હોય. સરખા હાસવેની હગાઈમાં ઘટી જાય.
લે, તે હાચવે જ છે ને હરખાય વાતો કર.
આજે તો હગાઈમાં જોવું પડે, સરખાઈ નહીં આવે ઘટી જાય.
જો તો કેવા માણસો છે, હાવ કેવા કેવાય બોલો. લે કે હરખાય હાચવે નહીં. આટલા વર્ષમાં તમને કઈ હરખાય નથી હાચવા, એવું બન્યું કઈ તો તમને એવું લાગે?
એવું એનું નથી, નક્કી ના હોય આમાં, કઈ મન બદલી જાય માણસ.
હા, માણસો તમે એવા છો કે તરત મન બદલી જાય. અમારે એવા કોઈ નથી હો ને, એવું છે. તો અંશભાઈ નાસ્તો કરી લીધો છે ઉઠીને. કા અંશભાઈ?
હામાં છે ને, સામેથી ઓવરટેક કરવા જાય, ગાડી આવી જાય,
હમ.
ગાડી આવી જાય છે તો
ખબર નહીં.
ખબર ના પડી. અંશે ખાઈ લીધું છે. ડ્રેગન ફ્રૂટ સુધાર્યું હતું પણ હીલ હતી ને તો ડ્રેગન ફ્રૂટ આમથી આમ આમથી આમ, છેલ્લે ગાડી ઊભી રાખીને અમારે ડ્રેગન ફ્રૂટ સુધારવું પડ્યું.
ખાધું તો ગાડી જાય. મારા હાથના હાલ જો તમે, હાથેથી આખા પકડી રાખ્યા હતા.
હા, હાથ પકડી પિંક પિંક થઈ ગયા હાથ. એવું છે ને વાતાવરણ સરસ છે કે ખાવાનું મન થાય પણ પેટ એટલું ફૂલ છે ને.
ધીરે.
જાવજો, ભાઈ કીધું કે ઓવરટેક તમે કરી દો ભાઈ. ભાઈને ધીમે હાંકવી છે ગાડી. વાંધો નહીં ભાઈ, તમે ધીમે હાંકો, અમારે ઉતાવળ છે. પેટ એટલું ફૂલ છે ને તો હવે શું ખાવું આપણે? હમણાં વાંસદા આવી જાય, પછી બધે તો સુરત આવી જાય.
સુરત કઈ
સુરત શું ખાવું હવે યાર? આ વખતે રસ્તામાં કૂતરા બહુ નડ્યા અમને, જ્યાં જોઈએ ત્યાં આડા કૂતરા જ પડે છે. નહીં,
ચકોરી ખાય.
હમ.
શું ખાવું? ચકોરી,
ચકોરી.
કચોરી.
કચોરી. કચોરી તો વાહ જલારામમાં,
નો નો, કચોરી નો ખવાય.
બટ તારે બહારનું ફ્રાય કરેલું બચ્ચું નહીં ખાને કા હે ના, એસા હે.
દૂધ જલેબી ખાવાય.
હા, રબડી જલેબી નો, રબડી જલેબી બી હવે આ બાજુ નથી આવી ગઈ.
દૂધ જલેબી.
ડિરેક્શન ફરતી છે, પણ આ લોકો શિરડી ચાલીને જાય છે, આ બધા જાય છે ને. હમણાં આગળ લોગ નથી લીધો, ત્યાં છે ને બધા વચ્ચે ગાડી રાખીને રાસ લેતા હતા ચાલુ વરસાદમાં.
કેમ હાલીને સિટી?
ઘણા એ માનતા, આપણે કેમ ગિરિરાજજીની પરિક્રમા કરવા જાય ને, ફોટો સેશન તો ઓલવેઝ બધે ચાલુ જ.
શ્રાવણ મહિનામાં આપણે સોમનાથે ચાલુ થશે.
હા, સોમનાથે બધા ચાલી ચાલીને જશે. અચ્છા,
આપણે ત્રંબકેશ્વર જાહે નાસિકથી,
હા, નાસિકથી ત્રંબકેશ્વર જશે.
માણેકવાડા જાહે કેશોદ વાળા બધા.
એટલે માણેકવાડા,
માણેકવાડા તો તે શ્રાવણ મહિનામાં જાય માણેકવાડા.
હમ.
માણેકવાડા એટલે
તે માલ બાપા છે, નાગ દેવતાનું મંદિર છે. તો કમેન્ટ કરજો સોમનાથ જવાવાળા, ત્રંબકેશ્વર જવાવાળા, માણેકવાડા જવાવાળા, જેને રિલેટેડ બધી આ વસ્તુ લાગતી હોય તે પ્લીઝ.
મમ્મા, જે મરદા છે ને અયોધ્યા હાલીને જતા.
હા, અયોધ્યા ના કોઈ હાલીને જો છે ને માણસો.
નહીં તો ક્યાં જતા એ બધા?
અંધારું બહુ થઈ ગયું ને, હજી વાગ્યા છે તો 5:30 જ, અંધારું થઈ ગયું છે. ચાલો, જો કેટલા માણસો જાય છે ચાલી ચાલીને. તો હવે ચડી ગયા છે અમે નેશનલ હાઈવે ઉપર અને વાગી ગયા છે 7. આજે અંજવાળું સારું ચાલે, વરસાદ નથી તે સારું છે, વાંધો નથી. બરાબર ને સમીર?
હાથ જરાક નીચે રાખો.
હાથ નીચે રાખો, નડે છે તમને મારો હાથ. સોરી હો ભાઈ, આપણો હાથ નડે છે એને. શું કરશું હવે, કેમ આમાં બ્લોગ કરવું મારે? કારણ કે હાઈવે ઉપર ચડી ગયા ને તો વાંધો આવે છે. તો વાંધો નહીં, હાલો તો હવે આપણે છે ને આજના બ્લોગનો એન્ડ જ અહીંયા કરી દઈએ. પછી નવો vlog આજે સ્ટાર્ટ કરશો કે કાલે કરશો જોઈએ છીએ, અને કદાચ કંઈ આગળ આવશે અને જોઈન્ટ કરીશ તો જોતા રહેજો, નહીં તો પછી કાલે મળશું.